જામનગરના શૈક્ષણિક સફળતાનો ઉત્સવ શાળા પ્રવેશોત્સવ જાંબુડા, અલિયા તથા બાળા ખાતે કૃષિ મંત્રીના અધ્યક્ષ સ્થાને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. શાળામાં પ્રવેશ મેળવનાર બાળ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અર્પણ કરી મંત્રી દ્વારા ઉત્સાહભેર આવકાર અપાયો છે. રાજ્ય સરકારના ભગીરથ પ્રયાસોના કારણે શાળાઓમાં આજે ડ્રોપ આઉટ રેશિયો એકતાલીસ ટકાથી ઘટી માત્ર બે ટકાએ પહોંચ્યો. આ વર્ષે જામનગર જિલ્લામાં કુલ પચીસ હજાર એકસો પંચાણું બાળકો વિવિધ શૈક્ષણિક સ્તરે પ્રવેશ મેળવશે. જામનગરમાં કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષ સ્થાને જામનગર જિલ્લાના જાંબુડા, અલિયા તથા બાળા ખાતે શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મંત્રીશ્રીએ શાળામાં નવા પ્રવેશ મેળવનાર બાળ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અર્પણ કરી ઉષ્માભર્યું સ્વાગત કર્યું. તો આ પ્રસંગે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે શિક્ષણ ક્ષેત્રે ગુજરાતની પ્રગતિ વિશે જણાવતા કહ્યું, બાળકોને શિક્ષિત કરવા માટે સરકાર ભગીરથ પ્રયાસ કરી રહી છે, જેના પરિણામે ડ્રોપ આઉટ રેશિયો આજે એકતાલીસ ટકાથી ઘટી માત્ર બે ટકા પર પહોંચ્યો છે. બાળકોને ઉત્તમ શિક્ષણ મળે, તેમનું યોગ્ય ઘડતર થાય તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. રાજ્યના મુખ્યમંત્રીથી લઈ ઉચ્ચ અધિકારીઓ સુધી સૌ કોઈ શાળાઓમાં પહોંચી નવા વિદ્યાર્થીઓને ઉમળકાભેર આવકારી રહ્યા. સરકારની શિક્ષણ પ્રત્યેની સામૂહિક પ્રતિબદ્ધતા દર્શાવે છે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી, હાલના વડાપ્રધાન નરેન્દ્ર modi gujarat શિક્ષણ ક્ષેત્રે આગળ વધે તે માટે શરૂ કરેલા શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ જેવા કાર્યક્રમોને મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. કાર્યક્રમના આલમના પરિણામે આજે દીકરીઓના શિક્ષણ સ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. મંત્રીએ ઉપસ્થિત સૌ રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી શિક્ષણ ક્ષેત્રની અનેકવિધ યોજનાઓ મહત્તમ લાભ લઈ પ્રગતિ સાધવા આહવાન કર્યું છે. આ પ્રસંગે માધ્યમિક શાળા અલિયા ખાતે મંત્રી દ્વારા સ્માર્ટ ક્લાસરૂમ, કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કર્યું. તેમજ અભ્યાસ, રમતગમત, અન્ય ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર વિદ્યાર્થીઓને મંત્રી સહિતના મહાનુભાવો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. શાળાના વિદ્યાર્થીઓએ પર્યાવરણ, વિજ્ઞાન, ટેકનોલોજી સહિતના વિષય પર ઉત્કૃષ્ટ વક્તવ્ય રજૂ કર્યું. ઉલ્લેખનીય છે કે gujarat સરકારના એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે સંકલ્પને સાકાર કરવા સમગ્ર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આ વર્ષે જામનગર જિલ્લામાં કુલ પચીસ હજાર એકસો પંચાણું બાળકો વિવિધ શૈક્ષણિક સ્થળ પ્રવેશ મેળવશે. આંગણવાડીમાં ચાર હજાર ત્રણસો સાત, બાલવાટિકામાં સાત હજાર ત્રણસો છત્રીસ, ધોરણ એકમાં આઠ હજાર સાતસો બાવન, ધોરણ નવમાં ચાર હજાર આઠસો બાળકોનો સમાવેશ થયો છે. આ પ્રસંગે હાપા માર્કેટિંગ યાર્ડના ચેરમેન મુકુંદ સભાયા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર વિનુભાઈ ભંડેરી, સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગરના અતુલ પંચાલ, પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર પીસી પટેલ, ગામના સરપંચ, આગેવાન, શાળાના આચાર્ય, સીઆરસી, બીઆરસી, શિક્ષકગણ, વાલીઓ તથા બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એણે gujarat રાજ્યના શૈક્ષણિક ઉત્કર્ષ માટે અને આપણી દીકરીઓ મોટા પ્રમાણમાં ભણતી થાય એના માટે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવના કાર્યક્રમો દર વર્ષે રાજ્યમાં શરૂ કરેલ હતા. એ કાર્યક્રમો આજે પણ રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ચાલુ રાખ્યા છે અને આ શાળા મહોત્સવ, શાળા પ્રવેશ મહોત્સવનો ત્રણ દિવસનો કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં ચાલી રહ્યો છે. એના પ્રથમ દિવસે આજે જામનગર તાલુકાના જાંબુડા, બાળા અને અલિયા ગામે બાલવાટિકા, આંગણવાડી અને શાળાઓમાં પ્રવેશ વિદ્યાર્થીઓને અપાવવાનો આ કાર્યક્રમ હતો અને ખૂબ સુંદર રીતે આજના આ કાર્યક્રમો સફળ થયા. આપણા સમાજના સોએ સો ટકા બાળકો શાળાએ જતા થાય, આંગણવાડીએ જતા થાય કે બાલવાટિકામાં જતા થાય એના માટે સરકારશ્રી દ્વારા શ્રેષ્ઠ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એના પરિણામ આજે ડ્રોપ આઉટ રેશિયો પણ ઘટ્યો છે અને એક પણ બાળક શાળા પ્રવેશથી વંચિત રહેતું નથી. એટલે કે સોએ સો ટકા gujarat રાજ્યને શિક્ષિત બનાવવા માટેના જે સરકારના પ્રયત્નો છે એ પ્રયત્નો આવા કાર્યક્રમોના કારણે ખૂબ સફળ થયેલા જણાય છે. મને આજે ખૂબ આનંદ થયો આ કાર્યક્રમમાં હાજરી આપતા. હજી બે દિવસ હું જુદા જુદા વિસ્તારોમાં આ શાળા મહોત્સવ કાર્યક્રમમાં હાજરી આપવાનો છું.
હર્ષલ ખંદેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.